ચૂંટણી આવે એટલે નેતાઓ મતદારોને રીઝવવા માટે વાયદા, વચનો અને લહાવણી કરે છે અને ચૂંટાયા બાદ આ નેતાઓ પોતાના મત વિસ્તારમાં ફરકતા પણ નથી. મત વિસ્તારની જનતાની શું સમસ્યા છે તેનો ઉકેલ લાવવાની પણ પ્રજા જનપ્રતિનિધિ તકદીર લેતા નથી. ત્યારે પાટણ લોકસભામાં સમાવિષ્ટ રાધનપુર વિધાનસભા, હારીજ અને સાંતલપુરના નિરાશ્રિત સમાજના લોકો લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી આપી છે. નિરાશ્રિત સમાજના લોકોનું માનીએ તો ગુજરાત સરકાર દ્વારા અમારી સતત અવગણના કરવામાં આવે છે. વર્ષોથી સમાજ પોતાના હક અને અધિકાર માટે લડી રહ્યો છે. સરકાર ભલે ગુજરાતની વાતો કરે છે, પણ નિરાશ્રિત સમાજના લોકોનું ભાવિ શિક્ષણ વિના આંધળું છે. રોજગાર, જમીન જેવા અનેક મુદ્દાઓ આ સમાજના ગુજરાતના કહેવાતા વિકાસના ખોખલા દાવા વચ્ચે વિકાસથી આજે પણ વંચિત છે. વર્ષોથી આ સમાજ પોતાના હક માટે અવાજ ઉઠાવી રહ્યો છે, પણ તેમનો અવાજ કોઈ સાંભળતું નથી. મંગળવારે લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે પાટણ લોકસભામાં સમાવિષ્ટ મત વિસ્તારના નિરાશ્રિત સમાજના લોકો પહેલા અમારી માંગ પૂરી કરો પછી જ વોટ વાત કરવાનો રણકાટ કર્યો છે. તો આ તરફ નિરાશ્રિત સમાજના નવયુગના નાથાલાલ ઠાકોર ભાજપ સંગઠિતના મંત્રી પદેથી રાજીનામું આપી દીધું છે અને જ્યાં સુધી અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. ચૂંટણીના સમયે જે નિરાશ્રિત સમાજની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકીથી ભાજપ કોંગ્રેસને નુકસાન થઈ શકે છે. એક જ અંદાજ મુજબ પાટણ, હારીજ, રાધનપુર સહિતના તાલુકામાં નિરાશ્રિત સમાજના 28,000 જેટલા વોટ છે અને આ તમામ મતદારો નહીં મત નહીં કરવાની ચીમકી આપી છે.
હું મારી સમાજ નિરાશ્રિત સમાજમાંથી મંત્રી તરીકે મને હોદ્દો મળ્યો હતો, બરોબર. પણ એ હોદ્દાને આજે હું મારી સમાજ માટે, મારી સમાજને તો જ્યાં સુધી હક નહીં મળે ને, મારી સમાજના આ સાચા હકો જ્યાં સુધી મને નહીં આપે ત્યાં સુધી આ જે ભાજપમાંથી હું રાજીનામું પણ આપું છું. જ્યાં સુધી મારી સમાજને હક નહીં આપે ત્યાં સુધી અમે એકે પક્ષમાં જોડાવાના નથી અને ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ. આ અમે અત્યારે યુવાનો એ આખી નિરાશ્રિત સમાજના યુવાનો અમારી સાથે જ છે અને તમામે તમામ યુવાનો જાગૃત થઈને ગામો ગામ અમે ચૂંટણીનો બહિષ્કાર નક્કી જ કર્યું છે કે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. જ્યાં સુધી અમારી સમાજને જ્યાં સુધી હક નહીં મળે ત્યાં સુધી સમાજ માટે અમે લડતા રહીશું અને લડવાના છીએ. આ અમારો ચમકી કહો તો ભલે અને બહિષ્કાર કહો તો ભલે, નાથાલાલ નિરાશ તે આપણું. અને જો બે ટાઈમ તું મજૂરી કરીને ના ખાય તો આપણે ખાવું છે ને છે. આવી પરિસ્થિતિ આપણી સમાજમાં છે. આપણી સમાજના 12 મહિનાની અંદર લગભગ એક મહિનો કે 2 મહિના વધુમાં વધુ અહીં રહેતા હશે, બાકી તો આખી સમાજ મજૂરી વર્ગમાંથી બારે મહેનત કરે છે, એ તમને ખબર છે, બરોબર. એટલે હવે એના પછી 40 વર્ષનું શાસન કોંગ્રેસ સરકારે સંભાળ્યું, એના પછી ભાજપ સરકારની સત્તા આવી અને 22 વર્ષના શાસનમાં ભાજપ સરકારે આપણી સત્તા સંભાળી. સત્તા સંભાળ્યા પછી ભાજપ સરકારે આ દિવસ સુધી આપણને કોઈ કાંઈ આપ્યું નથી. આપણે 60 વર્ષથી વોટ આલતા આવીએ ને, કેટલા વર્ષથી? આપણે 60 વર્ષથી. અને 40 વર્ષના શાસનમાં કોંગ્રેસને આલ્યું અને આ 20 વર્ષના શાસનમાં આપણે ભાજપને વોટ આલ્યા છે. સૌથી વધારે વોટ આલ્યા છે ભાજપને, પણ ભાજપે આ દિવસ સુધી આપણને કાંઈ આલ્યું નથી. કેમ?
આપણે 100% વોટિંગ કરી છે, આપણે નથી વોટ આલી છે ને એટલા માટે જ આપણે નથી આલતા, કારણ કે આપણે કોઈ બોલવા વાળું નથી, આપણામાં જાગૃતતા નથી, આપણામાં શિક્ષણ નથી. એના હિસાબથી આપણે અત્યારે પાછા જ છીએ. સૌથી વધારે જો પછાત હોય ને તો આપણો સમાજ છે. અને આ નિરાશ્રિત સમાજ, નિરાશ્રિત સમાજને અત્યારે હાલ રહેવા માટે, ભણવા માટે કોઈ હોસ્ટેલ નથી, બરોબર. હાલ આપણી સમાજમાં તમને કહી દઉં કે અમુક અમુક જગ્યાએ ઠાકોર લખાવીએ છીએ આપણે, એટલે મોટી સંખ્યામાં ઠાકોર સમાજ લખાતી, પણ આપણી નિરાશ્રિત સમાજનો જો આંકડો ગણવા જાય ને તો સમી, સાંતલપુર, રાધનપુર અને આ ચાર તાલુકાની ખાલી નિરાશ્રિત સમાજ ઠાકોર આપણે ગણશું ને તો 30થી 32 હજારનો.
ચાર તાલુકા.
અમે નિરાશ્રિત ઠાકોર સમાજ, જે અમારો આ યુવાનોનું એક સંગઠન ચાલી રહ્યું છે, જે સંગઠનને લઈને આજ સુધી અમારા જેવા યુવાનો જે નોકરી નથી, કોઈ ધંધાકીય કાંઈ એવી કોઈ અમને વળતર નથી, ધંધાકીય આટલો આટલો અમે ભણેલા છીએ છતાંય અમને કોઈ એવો સાથ સપોર્ટ કાંઈ પણ નથી આપતા, જેને લઈને અમે નિરાશ્રિત સમાજના યુવાનો મળી અને એક ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. જેથી લઈને અમારા સમાજની અંદર, નિરાશ્રિત સમાજની અંદર અગર કોઈ ભાજપ આવે કે કોંગ્રેસ આવે, કોઈ પણ આવે, અમે મતદાન કરીશું નહીં. આવો અમે ખુલ્લો બહિષ્કાર કરીએ છીએ. જે નિરાશ્રિત સમાજ યુવા સંગઠન જિંદાબાદ.
આજે જે મિટિંગ રાખવામાં આવી હતી એ શેના અનુસંધાને રાખવામાં આવી હતી?
અમારા નિરાશી ઠાકોર સમાજમાં ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે, કારણ કે અમારી ગામમાં કોઈ બી નિરાશી સમાજમાં સ્કૂલ નથી, આંગણવાડી નથી, તેમજ વિધવાબાઈને આપતો ખોરાક કંઈ મળતું નથી, તેમજ તેમાં બેટી છોકરીઓને ભણાવવા માટે કોઈ સુવિધા નથી, તેમજ નાના બાળકો મજૂરી જાય છે, તેમજ આ 60 વર્ષ સુધી અમારો કોઈ નિરાશી સમાજમાં કંઈ થયું જ નથી, તેમજ કોઈ પ્રકારની સુવિધા આવતી નથી. તેમજ અમે આથી ચૂંટણીનો બહિષ્કાર કરવા માંગીએ છીએ. તેમજ નરેન્દ્ર મોદી કહે છે બેટી પઢાઓ અનું સૂત્ર આપે છે અને તેમજ દીકરીઓને ભણાવો, આગળ વધારો. શા કારણે અમે નિરાશી ઠાકોર ભણાવી શકીએ? અમારા પાસે કોઈ મજૂરી નથી, નથી કાંઈ સ્કૂલ નથી, આંગણવાડી નથી, પાણીની સુવિધા નથી, લાઇટની સુવિધા, તો નિરાશી સમાજને શેનું આ બધું કરો, આ બેટીઓને ભણાવી શકીએ? તો આજથી અમે બધાય જાણીએ છીએ કે એક પણ વોટ અમે કોઈને પણ આપીશું નહીં. જ્યાં સુધી અમારા નિરાશી સમાજમાં સુવિધા નહીં થાય ત્યાં સુધી કોઈ પણ અમે કોઈને વોટ આપવા તૈયારી નથી.
શું નામ છે?
ઠાકોર હંસાબેન ધરમસિંહભાઈ.